મૃતપ્રાય હાલમાં થયેલી કોંગ્રેસના નેતાઓ આજે પણ જાણે પોતાની સત્તા હોય તેવો રોફ જાહેરમાં જમાવી રહ્યા છે. તે સુરતમાં કોંગ્રેસનું દક્ષિણ ગુજરાત લઘુમતી સંમેલન યોજાયો હતો, જેમાં હોદ્દા અપાવવાને લઈને વિરોધ જોવા મળ્યો હતો. સુરત લઘુમતી મોરચાના ચેરમેન મુકદ્દર રંગુની દ્વારા તેનો ઘોર વિરોધ કરવામાં આવ્યો છે. વિધાનસભાની ચૂંટણીની ભાજપ સાથે આમ આદમી પાર્ટી તૈયારીઓ કરી રહી છે, પરંતુ જાણે દેશની સૌથી જૂની પાર્ટી કોંગ્રેસમાં તો જૂથબંધી સર્વોપરી હોય તેવા દ્રશ્યો વારંવાર જોવા મળે છે અને તેમાં પણ સત્તા વગરના કોંગ્રેસી આગેવાનો આજે પણ જાણે સરકાર તેમની જ હોય તેવો રોફ જમાવે છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ સુરતમાં યોજાયેલા કોંગ્રેસ લઘુમતી મોરચાના સંમેલનની. સુરતમાં કોંગ્રેસ લઘુમતી મોરચાનું સંમેલન યોજાયું હતું, જેમાં દક્ષિણ ગુજરાતમાંથી લઘુમતી આગેવાનો જોડાવા પામ્યા હતા. જો કે આ સંમેલનમાં હોદ્દા વહેંચણીને લઈને જૂથવાદ સામે આવ્યો હતો અને લઘુમતી સેલના ચેરમેન મુકદ્દર રંગુની દ્વારા આ મામલે ખુલ્લેઆમ વિરોધ કરાયો હતો. જોકે તેમ છતાં પણ તેમની વાતને અવગણી દેવાતા તેઓમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને મીડિયા સમક્ષ પક્ષને બોરડી બામણીનું ખેતર બનાવનારા પક્ષપલટો અને નેતાઓનો વિરોધ આક્ષેપો પણ કરવામાં આવ્યા છે.
એ થઈ કે આજે માઇનોરિટી મિટિંગ હતી સુરત શહેરમાં, દક્ષિણ ગુજરાતની. એમાં અમારે બધું સંમેલનનો અમારી હાથમાં હતો, એટલે અમે બધું સેટિંગ કરીને બધું હું પોતે સ્ટેજ પર હતો અને વજીર ખાન સાહેબ સાથે મારી કાલે ચર્ચા થયેલી. મને જ્યારે માહિતી મળી કે બધાને હોદ્દા આપવાના છે, તો મેં એમને ચર્ચા કરી કે ભાઈ, માઇનોરિટી વર્કિંગ ચેરમેન છું, તો મારી સહી વગર હોદ્દા અપાય? તો એ ના પાડી કે તમારી સહેમતિ વગર હોદ્દા નહીં અપાય અને મેં ના પાડી દીધી છે. કદીરભાઈને સાથે બી વાત થઈ અને એમના જે લોકો છે, લાલખાનથી લઈને અસદથી લઈને એ લોકોને બી ના પાડેલી છે. કદીરભાઈને મેં કહી દીધું છે કે કોઈને હોદ્દા આપવાનું નથી. એ છતાં બી એ લોકો ત્યાં હોદ્દા, જ્યારે પ્રોગ્રામ પત્યું એ પછી એ લોકો હોદ્દા વેચવા તૈયાર હતું, બધું હોદ્દા વેચવા નીકળ્યા, આપતા થયા ત્યારે મેં ઉઠીને એમ કીધું કદીરભાઈને અને વઝીર ખાન સાહેબને કે ભાઈ, આ મારી સાથે જે કમિટમેન્ટ રહ્યું હતું ને મને માહિતી વગર આ હોદ્દા તમારા વાલાઓને જે આપો છો, વન તરફી ગ્રુપ વિઝન ચાલે છે અને એમના જ વાલા કદીરભાઈની જે ગ્રુપ છે એ ગ્રુપને જ હોદ્દા આપો છો, તો કેવી રીતે કોંગ્રેસ ચાલશે? કોંગ્રેસ એમ જ ઝીરો થઈ ગઈ છે. સુરતમાં કોર્પોરેશન, વિધાનસભા, લોકસભા કશું અમારી પાસે નથી. એ છતાં બી આ લોકો એક તરફી હોદ્દા આપીને એમને મનમાની કરે છે, કદીર પીરજાદા એન્ડ ગ્રુપ. અને બીજી વસ્તુ એ છે કે જ્યારે જ્યારે હોદ્દા આપવાની વાત થાય, એ લોકો મારી સહેમતિ વગરે હોદ્દા આપ્યા હતા. એ છતાં બી મેં વજીર ખાનને વારંવાર રજૂઆત કરી. વજીર ખાન સાહેબે બી એમ લોકોને અટકાવ્યા, ત્યાં બધાની સામે અટકાવ્યા. એમાં સુરતના પ્રભારી યુનુસભાઈ પટેલ બી હતા, બધા જ હતા. એ લોકોની સામે અટકાવ્યા. અટકાવીને મને બહાર લઈ ગયા કે ભાઈ હા ચાલો નહીં આપે છે. પછી મને બહાર કાઢીને મને કીધું કે તમે જાઓ હવે, નહીં છે. ને હમણાં મને માહિતી મળી કે બધાને વગર કામના હોદ્દા આપ્યા છે ને જે પક્ષ પલટું છે, એને ચેરમેન બનાવ્યું. કી પોસ્ટ કહેવાય એ, જો માઇનોરિટી કી પોસ્ટ છે, જે માઇનોરિટી એના ઉપર આખો ઇલેક્શન લડવા કોંગ્રેસને વધારે વોટિંગ માઇનોરિટી કરે છે. એ માઇનોરિટીની પોસ્ટ પક્ષ પલટું એક ચેરમેન છે જે લાલખાન, એને આપ્યું કદીરભાઈએ લડીને. એ છતાં બી એ આપ્યું તો આપ્યું ને હવે એમના વાલા, એમના જે પક્ષ પલટું લોકો છે, જે વગર કામના છે, જે કોંગ્રેસમાં આવતા બી નથી, એ લોકોને હોદ્દા આપવામાં આવે છે. તો અમે એમનો વિરોધ કર્યું તો અમારી સાથે આવી વર્તન કરીને અમને એમ કીધું કે આ તો આવું જ ચાલશે. એટલે હવે હું રાહુલજી અને સોનિયાજીને અમે અમારા હાઈકમાન્ડને એ કહેવા માગું છું કે આ જે મનમાની ચાલે છે વર્ષોથી, તો હવે આગળ બી એવું જ ચાલશે. શું યુથનો કંઈ કામ નથી?
કોંગ્રેસનો ગુજરાતમાંથી ભાજપ સફાયો કરવાની વાતો કરે છે અને લઘુમતી મોરચાના સંમેલનમાં એવું ફલિત પણ થયું હતું કે ટૂંક સમયમાં કોંગ્રેસીઓ જ કોંગ્રેસને ગુજરાતમાંથી સફાયો કરશે, કારણ કે હાલમાં સુરતમાં કોંગ્રેસનો ક પણ જોવા મળતો નથી. સુરત મહાનગરપાલિકા હોય કે નગરપાલિકા કે પછી વિધાનસભા અને સાંસદમાં કોઈ પણ જગ્યાએ કોંગ્રેસના પ્રતિનિધિ ન હોવા છતાં પણ એક અતુલ ચાલતા શાસનને લઈને આવનારા વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસને ભોગવવાનો વારો આવશે તે નક્કી હોય તેવી ચર્ચા પણ કોંગ્રેસીઓમાં જોવા મળી છે. હાલ ખુલ્લેઆમ વિરોધ થઈ રહ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.